મકાઈના રોટલા છે, રીંગણ બટેકાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે અને લસણ મરચાંની ચટણી છે.
ગરમ રોટલા બની રહ્યા છે. જે આપણે પહેલી જે પદ્ધતિ હતી ને, આપણે લાકડાથી જે બનાવતા હતા વર્ષો જૂની, એ જ પદ્ધતિથી બનાવે છે ગરમા ગરમ રોટલા.
છે, મગ છે, પછી ચટણી છે, પછી રીંગણ બટાકાની સબ્જી, મકાઈના રોટલા છે, ખીચડી, દેશી ભાત છે.
અચ્છા.
એની સામે જ પાણી વહી રહ્યું છે, તો એટમોસ્ફિયર એટલું સરસ છે કે તમને જમવાની બહુ જ મજા આવશે.
હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ઝરવાની વોટરફોલ અને આપણે ફિક્સ થાળી મંગાવેલી છે. તો મકાઈના રોટલા છે, રીંગણ બટેકાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે અને લસણ મરચાંની ચટણી છે. સાથે ડુંગળી પણ એ લોકોએ આપેલી છે અને સાથે સેવ પણ આપેલી છે એ લોકોએ અને ખીચડી બી આપશે. એટલે બધું જ આમ તો અનલિમિટેડ છે, બટ રોટલા છે એ લિમિટેડ છે આપણે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ. સૌથી પહેલાં રીંગણ બટેકાનું શાક અને મકાઈના રોટલાથી ટેસ્ટ કરીએ. એકદમ ઘર જેવું જમવાનું બનાવ્યું છે, બિલકુલ તીખું નહીં અને સ્વાદિષ્ટ જમવાનું બનાવ્યું છે. સરસ બનાવ્યું છે. આ જોડે સાદી ખીચડી બી આપે છે એ લોકો. ગરમા ગરમ રીંગણ બટેકાનું શાક અને ખીચડી, પ્યોર દેશી ભાણું છે. આવી જ જાઓ જલ્દી બધા જમવા માટે અને વોટરફોલમાં નાહવા માટે જલ્દી જલ્દી આવી જાઓ.
આ ખીચડી બી છે ને, એ લોકોની જે થાળી છે ને એમાં ઇન્ક્લુડ જ છે, આપણે એક્સ્ટ્રા નથી મંગાવી.
મસ્ત છે કાઠિયાવાડી દેશી ભાણું.
એમની સબ્જીની વાત કરું ને તો જે સેવ ટામેટાનું શાક છે ને એકદમ સરસ છે, ખાટું મીઠું છે, ટેસ્ટમાં બી એકદમ સરસ છે. અને આ છે રીંગણ બટેકા, એ બી એકદમ સરસ છે ટેસ્ટમાં. જો ફ્રેન્ડ, આ છે એમનું કિચન, જ્યાં ગરમા ગરમ રોટલા બની રહ્યા છે. જે આપણે પહેલી જે પદ્ધતિ હતી ને, આપણે લાકડાથી જે બનાવતા હતા વર્ષો જૂની, એ જ પદ્ધતિથી બનાવે છે ગરમા ગરમ રોટલા.
એક પછી એક ચાલુ જ છે બનાવવાનું.
પહેલા પેલી વખત આલી આવ.
આની પર જે રોટલા બને ને એનો ટેસ્ટ આખો અલગ જ આવે, જે આપણે ઘરે બનાવે એના કરતાં અલગ હોય અને આ ખાવાની મજા અલગ જ આવે છે.
ટામેટા લઈ આવ, ટામેટા. પહેલા
આ છે એમનું રીંગણા બટેકાનું શાક.
રીંગણા બટાકાનું શાક છે, સેવ ટામેટા છે, પછી એક નંબરમાં ચટણી આવશે જોડે. ટામેટા લઈ આવજે બેટા.
આ આપણે જે જમ્યા છે ને એનો ફ્રન્ટ સાઈડ છે, એ લોકોનો સ્ટોલ છે અહીંયા. હમણાં આગળ જે જોયું એમનું કિચન હતું, જે બેક સાઈડ આવેલું છે. જો એ લોકો સેવ ટામેટોનું શાક બનાવે છે, તમે જોઈ શકો છો લાઈવ. શું શું નાખો છો એમાં?
એમાં છે લીલું ટામેટું છે, પછી મસાલો છે, જે મસાલો આવે, પછી લીલું મરચું નાખવાનું છે,
એ તમારા મસાલા આવે. ઓકે, લીલું મરચું આવે, ઓકે બરાબર.
ચટણી છે,
લસણની ચટણી એટલે એમાં
અજમો, જીરું, તલ છે. બાકીના જે મસાલા આવે એ પછી ટામેટું લેવાનું છે, 2-3 ટામેટા લેવાના છે. એમાં જેટલી આપણે લીલું મરચું લઈએ એ પીલીને પછી નાખવાનું આવે. એના પહેલાં આપણે ટામેટું અને મસાલો છે એ બધું લેવાનું.
બહુ જ સરસ હતું. હા,
હા, જમવાનું તમારે તો ખુશ થઈ જાઓ. એના પર કેવું અલગ અલગથી બનાવે. અડદની દાળ છે, મગ છે, પછી ચટણી છે, પછી રીંગણ બટાકાની સબ્જી, મકાઈના રોટલા છે, ખીચડી, દેશી ભાત છે. હા, જમવાનું
અચ્છા, હા હા, બરાબર.
કેટલા ટાઈમથી છે અહીંયા તમારે?
અમારે 20 વર્ષ થઈ ગયા સર્વિસ અહીંયા.
20 વર્ષ થઈ ગયા.
ટુરિસ્ટો આવ્યા જ કરે, ફોન નંબર લઈ જાય ને ફોન કરીને જમવા આવે છે.
હા હા, અરે વાહ. અને શનિ રવિ જ હોય કે પછી કાયમ કાયમ ડેઈલી ચાલુ?
ના ના, અમારે તો કાયમ ડેલી ચાલુ. હા,
હા, અને કેટલો, 7 વાગ્યાથી? 7 વાગ્યાથી?
7, સવારે 8 વાગે આવી જઈએ, પછી સાંજે 7:15 બી વાગી જાય.
હા હા
કોઈ નહીં, સાંજના કોઈ જમવાવાળા હોય ને ટુરિસ્ટો, એમને જમવાનું અમે કરી આપીએ સાંજે.
હા હા, કરી આપો.
હા, 7-8 વાગતા હોય પછી બંધ કરી દઈએ.
હા હા, બરાબર. અરે વાહ, સરસ સરસ. આજનું શું મેન્યુ છે તમારું આજે?
આજનું તો સેવ ટામેટા છે, રીંગણા બટાકાની સબ્જી છે, એક નંબરમાં ચટણી છે, પછી મકાઈના રોટલા છે, ખીચડી છે.
હા, બરાબર. હા હા, અને બધું જ અનલિમિટેડ આપો ને તમે?
હવે
બરાબર. અને ગરમ ગરમ જ પીરસો ને બધાને?
ગરમ જ આપીએ, કોઈને ઠંડુ નથી આપતા.
ગરમ જ. સરસ સરસ.
ખુશ થઈ જાય ગ્રાહક.
બરાબર.
વસ્તુ સાસ નથી આજે, સાસ નથી. પેલી ગાડી બગડી ને એમાં સાસ ના મળી.
હા હા, ના ના, કઈ વાંધો નહીં. અરે કઈ કઈ વાત, એ તો ચાલ્યા કરે.
શું નામ છે તમારું?
મણીલાલભાઈ ઝરવાણી.
મનીલાલભાઈ. અને જરવાની પાસે.
મણીલાલભાઈ ઝરવાની,
અને આ સ્ટોલનું નામ?
તોનું નામ ઝરવાણી જરદેવી કૃપા,
જળદેવી કૃપા.
જય દેવી કૃપા, જરવાની પાસે, બરાબર ને?
હા, બરાબર.
Okay okay,
ઝરવાણી વોટરફોલ.
ઝરવાની waterfall, પાક્કું પાક્કું.
Jarwani waterfall, સરસ. ચલો તો ફ્રેન્ડ, તમે જોઈ લીયા કે આ એમનો ફર્સ્ટ સ્ટોલ છે જ્યાં અમે જમેલા. આમ તો બીજા બી આગળ બધા સ્ટોલ છે જ્યાં અલગ અલગ વસ્તુ બધી મળી રહી છે.
પણ અમને અહીંનું જે જમવાનું હતું ને એ બહુ સરસ લાગ્યું. એટલે કદાચ જો તમે અહીંયા આવો તો અહીંયા ટેસ્ટ કરી શકો છો. તો પ્લીઝ વિઝિટ કરજો. જો આ બોર્ડ છે ને, ત્યાં એમની બાજુમાં જ શોપ છે, આ એમની શોપનું નામ છે. તો તમે ત્યાં અહીંયા આવશો ને તમને સામે દેખાશે જ. ત્યાં તમે વિઝિટ કરી શકો છો, સરસ રીતે <clears throat> જમી શકો છો ને એકદમ ઘર જેવું એકદમ સરસ જમવાનું એ લોકોએ આપણાને પ્રેમથી પીરસેલું અને જમાડ્યા છે. જો આ સામે તમે જોઈ રહ્યા છો જે પાણી વહે છે, આપણે જે ઝરવાની વોટરફોલ <coughs> છે ને એનું પાણી આવી રહ્યું છે. આ એમની જમવાની વ્યવસ્થા છે, એની સામે જ છે ને <coughs> એની સામે જ પાણી વહી રહ્યું છે. તો એટમોસ્ફિયર એટલું સરસ છે કે તમને જમવાની બહુ જ મજા આવશે. ચલો ફ્રેન્ડ, તો આ વિડીયો આજે અહીંયા જ પૂરો કરું છું. અમને તો ખૂબ જ મજા આવી, તમે બી વિઝિટ કરજો ઝરવાની વોટરફોલ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.